ઉત્તર ગુજરાતની વાત આવે ને એટલે જીવન અને સંઘર્ષ, આ બંને પાણીની આસપાસ જ ગૂંથાયેલા જોવા મળે છે. અહીં અરવલ્લીની પહાડીઓમાંથી જે નદીઓ નીકળે છે એ માત્ર પાણીના વહેણ નથી, પણ સાચું કહું તો આખા વિસ્તારની જીવાદોરી છે. તો ચાલો આજે આપણે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની આ નદીઓની સફરને સમજીએ, જેમણે આ સૂકી ધરતીને સમૃદ્ધિ આપી છે.
આ એક વાક્ય છે ને, એ આ નદીઓનું બધું જ મહત્વ કહી દે છે. મતલબ કે આ કંઈ નકશા પર દોરેલી લાઈનો નથી, આ તો ખેતરમાં લહેરાતો પાક છે, ગામડાના ઘરોમાં પહોંચતું પીવાનું પાણી છે અને પેઢીઓથી ચાલતી આવતી સંસ્કૃતિનો ધબકાર છે. ખરેખર આ નદીઓ આ પ્રદેશની કરોડરજ્જુ સમાન છે. તો આ આખી વાતને આપણે કઈ રીતે સમજીશું? ચાલો ફટાફટ નજર નાખી લઈએ. પહેલાં આપણે અહીંની જમીન અને ભૂગોળને જાણીશું. પછી મુખ્ય નદી સાબરમતીની સફર પર નીકળીશું અને એની નાની મોટી સહાયક નદીઓને પણ ઓળખીશું. એ પછી આપણે એ મોટા બંધોની વાત કરીશું જે આ નદીઓને કાબૂમાં રાખે છે અને છેલ્લે સમજીશું કે આ બધાની લોકોના જીવન અને સંસ્કૃતિ પર કેવી અસર થઈ છે. તો આપણી વાત શરૂ થાય છે આ વિસ્તારની એકદમ અનોખી ભૌગોલિક રચનાથી. જરા કલ્પના કરો કે એક બાજુ અરવલ્લીના જૂના ખડકાળ પહાડો છે અને બીજી તરફ ગુજરાતના સપાટ અને ફળદ્રુપ મેદાનો. બસ આ બંને જ્યાં ભેગા થાય છે ને, એ જ જગ્યા અહીંની નદીઓનો રસ્તો અને એમનો સ્વભાવ નક્કી કરે છે. અહીંની આબોહવા છે અર્ધસૂકી. સાદી ભાષામાં કહીએ તો વરસાદ બહુ ઓછો અને અનિયમિત. આનો સીધો મતલબ એ થયો કે અહીં પાણી બહુ જ કિંમતી છે. એટલે જ તો અહીંની મોટાભાગની નદીઓ બારમાસી નથી, એ તો ફક્ત ચોમાસામાં જ જીવંત થાય છે. અને આ જ કારણ છે કે પાણીનું એક એક ટીપું સાચવવું અને એનું યોગ્ય મેનેજમેન્ટ કરવું એ અહીં જીવન ટકાવી રાખવા માટે ખૂબ જ જરૂરી છે. અને આ જ આબોહવાના કારણે નદીઓના બે સાવ અલગ રૂપ જોવા મળે છે. જો, એક તરફ છે ચોમાસું, જ્યારે આ જ નદીઓ એટલું વિકરાળ રૂપ લઈ લે છે કે 1973 જેવો વિનાશક પૂર પણ લાવી શકે. અને બીજી તરફ છે ઉનાળો, જ્યારે પાણી એટલું ઘટી જાય છે કે ઘણી નદીઓ તો સાવ સુકાઈ જ જાય છે. આ જ તો આ પ્રદેશનો સૌથી મોટો પડકાર છે, પાણીની અતિશયતા અને પાણીની અછત, આ બંનેને એકસાથે સંભાળવા. તો ચાલો હવે મળીએ આપણી આ કહાણીના મુખ્ય પાત્રને, સાબરમતી નદીને. એને આ વિસ્તારની મુખ્ય ધમની કહી શકાય, જેમાં બીજી બધી જ નાની મોટી નદીઓ આવીને ભળી જાય છે. સાબરમતીની સફર ક્યાંથી શરૂ થાય છે? એ રાજસ્થાનની અરવલ્લી પહાડીઓમાં દરિયાની સપાટીથી 762 મીટરની ઊંચાઈએ આવેલા ટેપુર ગામથી નીકળે છે. એની કુલ લંબાઈ છે 371 કિલોમીટર. આ લાંબી યાત્રામાં પહેલા 48 કિલોમીટર એ રાજસ્થાનના પહાડોમાં વહે છે અને પછી 323 કિલોમીટર સુધી ગુજરાતના મેદાનોમાં શાંતિથી આગળ વધે છે. પણ આ સફરમાં સાબરમતી એકલી નથી, એ સતત મોટી થતી જાય છે. લગભગ 51 કિલોમીટર પછી ડાબી બાજુથી વાકલ નદી એને મળે છે. થોડું આગળ જતાં જમણી બાજુથી સેઈ નદી જોડાય છે.
103 કિલોમીટરના અંતરે હરણાવ નદી પોતાનું પાણી ઠાલવે છે અને 170 કિલોમીટર પર જ્યારે હાથમતી જેવી મોટી નદી એને મળે છે, ત્યારે તો સાબરમતી એકદમ ભવ્ય રૂપ લઈ લે છે. જો સાબરમતી મુખ્ય ધારા હોય તો એની ઉપનદીઓ એની શક્તિનો અસલી સ્ત્રોત છે. ચાલો હવે આ સહાયક નદીઓમાંથી અમુક ખાસ નદીઓને થોડી નજીકથી ઓળખીએ, કારણ કે દરેકની પોતાની એક અલગ જ કહાની છે. હાથમતી નદીને તો સાબરકાંઠાની આંતરિક જીવાદોરી કહી શકાય. એ ખાલી જિલ્લાના મુખ્ય શહેર હિંમતનગરમાંથી જ નથી પસાર થતી, પણ એનું સૌથી મોટું યોગદાન છે એની કેનાલ સિસ્ટમ. આ નહેરોનું જાળું હજારો હેક્ટર સૂકી જમીન સુધી પાણી પહોંચાડીને એને લીલીછમ બનાવી દે છે. હવે વાત કરીએ ગુહાઈ નદીની. આ હાથમતીની એક નાની એવી સહાયક નદી છે. કદાચ નામ સાંભળીને લાગે કે બહુ મહત્વની નહીં હોય, પણ એનું કામ જોઈને ખરેખર નવાઈ લાગશે. જરા આ આંકડો તો જુઓ, 7111 હેક્ટર! કેટલી મોટી જમીન થઈ! આટલી વિશાળ જમીનને ગુહાઈ બંધની નહેરોમાંથી પાણી મળે છે. વિચાર કરો, એક જ પ્રોજેક્ટે હિંમતનગર તાલુકાના 31 ગામોની ખેતીની આખી તસવીર જ બદલી નાખી. આ જ બતાવે છે કે કદ ભલે નાનું હોય, પણ એની અસર જબરદસ્ત હોઈ શકે છે.
હરણાવ નદી તો માત્ર પાણીનો પ્રવાહ નથી, એ તો પ્રકૃતિ, ઇતિહાસ અને શ્રદ્ધાનો સંગમ છે. એની 75 કિલોમીટરની યાત્રા ગાઢ પોળોના જંગલોમાંથી પસાર થાય છે, જ્યાં કુદરત એના શ્રેષ્ઠ રૂપમાં છે. એના કિનારા પર સદીઓ જૂના મંદિરો આજે પણ ઇતિહાસની સાક્ષી પૂરે છે અને ખેડબ્રહ્મા જેવા પવિત્ર સ્થળે તો એ ત્રિવેણી સંગમ બનાવીને લોકોની આસ્થાનું કેન્દ્ર બની જાય છે.
તો સવાલ એ છે કે આ નદીઓના બે અલગ અલગ રૂપ, પૂર અને દુષ્કાળ, એને કાબૂમાં કઈ રીતે લેવાયા? જવાબ છે એન્જિનિયરિંગના અજાયબી જેવા મોટા મોટા બંધ. ચાલો હવે એ જોઈએ કે આ બંધોએ કઈ રીતે નદીઓના પ્રવાહને કાબૂમાં લાવીને આ વિસ્તારની કિસ્મત બદલી નાખી. ધરોઈ બંધ બનવા પાછળ એક બહુ જ રસપ્રદ કહાણી છે. 1971માં એનો પાયો તો નંખાયો, પણ કામ ધીમું ચાલતું હતું. પણ પછી 1973માં એક ભયાનક પૂર આવ્યું, જેણે બધું જ બદલી નાખ્યું. એ પૂરનું પાણી અમદાવાદ જેવા શહેરોમાં ઘૂસી ગયું ત્યારે બધાને સમજાયું કે પૂરને રોકવું કેટલું જરૂરી છે. બસ, એ કુદરતી આફત એક ચેતવણી બની અને બંધના કામને એવી ગતિ મળી કે 1978 સુધીમાં તો એ કામ કરતો પણ થઈ ગયો.
આ ચાર્ટ જુઓ, એ ત્રણ મુખ્ય બંધોની પાણી ભેગું કરવાની ક્ષમતાની સરખામણી કરે છે. એકદમ સ્પષ્ટ દેખાય છે કે વાત્રક બંધનો સ્ત્રાવ વિસ્તાર, એટલે કે જે વિસ્તારમાંથી એને પાણી મળે છે, એ સૌથી મોટો છે, લગભગ 1100 ચોરસ કિલોમીટર. મતલબ કે એ વરસાદનું સૌથી વધુ પાણી ભેગું કરી શકે છે, જ્યારે ગુહાઈ અને માઝમ બંધ સ્થાનિક જરૂરિયાતો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે.
અને અહીં માઝમ બંધનું મહત્વ તો કંઈક અલગ જ છે.
2400 મીટરથી પણ લાંબો આ માટીનો બંધ એ ખાલી એક સ્ટ્રક્ચર નથી, એ મોડાસા શહેરની લાઇફલાઇન છે. ખાસ કરીને ઉનાળામાં કે જ્યારે વરસાદ ઓછો પડે, ત્યારે આ બંધ જ આખા શહેરની તરસ છીપાવે છે. તો આ બધી નદીઓ અને બંધોની લોકોના જીવન પર આખરે અસર શું થઈ? ચાલો, હવે આ નદીતંત્રના સામાજિક અને આર્થિક પ્રભાવ પર એક નજર કરીએ.
સૌથી મોટી ક્રાંતિ તો ખેતીમાં જ આવી. બંધોના કારણે પાણી પર કંટ્રોલ આવ્યો, એટલે પાકની વિવિધતા વધી. ખેડૂતો હવે ખાલી ચોમાસા પર આધાર નથી રાખતા, પણ ઘઉં, કપાસ અને શાકભાજી જેવા રોકડિયા પાકો પણ ઉગાડી શકે છે. આનાથી એમની આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થયો. અને હા, પૂર નિયંત્રણનો ફાયદો તો ખરો જ. નીચાણવાળા ગામો અને ખેતરો હવે પૂરના ડરથી સુરક્ષિત છે.
આ નદીઓ માત્ર ખેતરોને જ નથી સિંચતી, એ આપણી સંસ્કૃતિને પણ જીવંત રાખે છે. હરણાવના કિનારે પોળોનું જંગલ પ્રકૃતિ પ્રેમીઓ અને પર્યટકોનું કેન્દ્ર બન્યું છે, તો મેશ્વોના કિનારે શામળાજી એક મોટું આસ્થાનું કેન્દ્ર છે. ખેડબ્રહ્માથી લઈને વૌઠા સુધી આ બધા પવિત્ર સ્થળો એ વાતનો પુરાવો છે કે માનવ સભ્યતા હંમેશા નદી કિનારે જ વિકસે છે.
તો આખી વાત પરથી એ તો સ્પષ્ટ છે કે આ નદીઓ માત્ર પાણીનો સ્ત્રોત નથી, પણ આ પ્રદેશનો આત્મા છે. પણ જેમ જેમ વિકાસ આગળ વધી રહ્યો છે, તેમ એક મોટો સવાલ પણ ઊભો થાય છે. આપણે માનવ પ્રગતિ અને આ અમૂલ્ય નદીઓના પર્યાવરણ વચ્ચે સંતુલન કેવી રીતે જાળવીશું, જેથી આવનારી પેઢીઓ પણ તેનો લાભ લઈ શકે? બસ, આ જ વિચાર સાથે આજની આ વાત અહીં પૂરી કરીએ છીએ.